જય માતાજી, જય માતાજી, જય માતાજી દોસ્તો. આજનો લોગ છે આપણો પાન માવાનો, એટલે ગુટકાનો સૂનો જે આપણે બનાવતા હોય ને દુકાનમાં. આ છે પરાગની ભાઈ થેલી છે, પરાગ સૂનો, ટ્રેક્ટર પરાગ આવે એક કિલોનો. એ પાંચ કિલોનો લાટો નાખીએ આપણે. હાલે પેલા આ રીતે ધોઈ નાખવાની ભાઈ પાંચે પાંચ થેલીની. પછી આ રીતે સેજ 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 ધીરે ધીરે બધી થેલીને ઘમોડી નાખવાની. ઓલી સાય ઘમોડતા હોય ને એની જેમ ઘમોડી નાખવાની બધી પાંચે પાંચ થેલીને. વારા ફરતી વારા આપણે લઈ લઈએ. ટ્રેક્ટર પર આપ સુનો આધુનિક પદ્ધતિથી બનાવે, ચૂનાથી મોઢું આવતું નથી, આ રીતે એમ લખી છે. ન્યૂ પેકિંગ કોડેલ સુનો સ્પેશિયલ ડબલ ફિલ્ટર, એક કિલોનું આવે પેકિંગ. ટ્રેક્ટર સાફ સુનો છે. જો આ રીતે આ રીતે સુનો આવે ભાઈ પરાગનો. હાલો, આપણે પાંચેય થેલીનું જે ઘમોડવાનું કામ હતું, દહીંની જેમ આપણે વલોણું મારે ને એમ, એ પૂરું કર્યું. હવે આપણે એક છરી લેવાની ભાઈ, ને આ રીતે મોઢા કાપી લાવવાના. અને આ રીતે જો લૂઝ થઈ ગયો હતો ને આપણે હલાવ્યો હતો એટલે ફટાફટ પડી ગયો. આ રીતે નાખી દેવાનો. બધા જ સુનાને વારાફરતી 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 લેતા જવાના અને આમ પાણીનું ભરીને મૂકી દેવાય એટલે આપણો હાથ બાત કંઈ બગડ્યો હોય ફટ દેખીને ધોઈ નાખવાનો. આ રીતે બીજો સૂનો આપણે લીધો, એને જો આમ ઠલવી નાખવાનો. આ રીતે ઠલવી દેવાના ભાઈ. આ આપણે બે કિલો પૂરો થયો અત્યારે, એને સાઈડમાં મૂકી જાય. સેજ વધારે હલાવો તો પાછું આપણે ઠેલવું પડે ટૂંકમાં. આ રીતે ત્રીજા ખેલુને આપણે ઠેલી નાખી. આ ત્રણ કિલો પૂરો થયો ભાઈ અટાણે. અને સેજસા ઉપરથી દબાવતા જઈએ તો આખો જ નીકળી જાય સૂનો. હવે આપણે આ ચોથો કિલો ઉપાડ્યો, આને પાછો ઘમોડી નાખ્યો થોડો. જેટલો ઘુમોડીએ એટલો લીર હારી આવે તો ફટાકે ખાલી થઈ જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન, જય કિસાન. મિત્રો, આજનો લોક છે આપણે સૂનો કઈ રીતે બને, જે પાન માવા અને ગુટકામાં વપરાય. આપણે ઘરની દુકાન છે એટલે આવા બધી લોગો આમાં તો આવતા રહે બધા. આ પાંચમો કિલો પૂરો થાય, આપણે પાંચમી થેલી છે અને ચૂનો છે ટ્રેક્ટર પરાગ કોડેલ ચૂનો તૈયાર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, આ પાંચ કિલો પૂરો થયો આપણે. હવે ચૂના તો નખાઈ ગયા ટૂંકમાં, એમાં થોડું થોડું પાણી આ રીતે નાખી દેવાનું બધાનું. આ રીતે પછી હલાવી નાખવાનું એટલે જે કંઈ હોય એ નીકળી જાય. જો પૂરું થઈ ગયું. હવે બીજાને લેવાનું, એમાંય થોડુંક પાણી નાખી ના પકડી લેવાનું મોઢું. આ રીતે થોડુંક હલાવીને પાછું ઠલવી નાખીએ. આ થયું બીજો ફેરું. આ ત્રીજા નંબરનું આવ્યું, એમાંય થોડુંક પાણી નાખી અને હલાવી નાખીએ. એટલે જે કંઈ રહી ગયું હોય ને બધું ટૂંકમાં આવી જાય, કંઈ અંદર ન રહે, આપણું વેસ્ટેજ ન જાય કોઈ વસ્તુ. આ લીધો આપણે ચોથો નંબર, એટલે ચોથા નંબરની થેલી. આ ચાર કિલોનું પૂરું થયું ભાઈ, સાફ સફાઈ પૂરી થઈ ગઈ.
શું છે?
અને આ છે
ના બે નથી ઉતારવું.
પાંચમા કિલો, પાંચ નંબરની થેલી. આ પાંચે પાંચ થેલી પૂરી થઈ ગઈ. હવે એને આપણે સાઈડમાં મૂકી દઈએ અને આપણે થોડોક હાથ બાથ બગડી ગયો ધોઈ નાખીએ. આ રીતે ધોઈ નાખવાનો ભાઈ હાથ બાથ, પછી શરૂઆત કરવાની ભાઈ. જો આ રીતે આવી જાય, બીજું ઉપરથી જોઈ લે, આમનો ધીરે ધીરે હાલ્યો. જો આ રીતે જેમ આપણે પેલા વલોણું ફેરવતા ને ગાયું રવાઈ રાખી ગયેલ છે, અહીંયાથી ફેરવે જવાનું. બે પાંચ મિનિટ ફેરવવું પડે એટલે આજે ગાંઠા ગાંઠા છે એ બધા ટૂંકમાં ઓગળી જાય ને લીસ સૂનો થઈ જાય. જો અત્યારે આવો તમને લાગે ને, બે મિનિટ પછી કંઈ તમને જોવા નહીં મળે, આખો કમ્પ્લીટ થઈ જાય. આમાંથી આપણે ઉસી કરશું ને તો એ ટીપા પડવા વર્ગી જાય, એવો થઈ જાય. આ છે પાન મસાલાનો ચૂનો. તો ભાઈ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. પછી થોડી વાર પાછું આ રીતે પાછું વલોણું આપી લેવાનું, જેમ આપણે ગાયની ભેંસની સાય બનાવતા હોય એ રીતે. જો અત્યારે એટલી લીજ આવી ગઈ. પહેલાં જે ઘાટો લોંદો પડતો હતો એ હવે આસો આસો થઈ ગયો. પછી પાછી ઘડીક વાર ફેરવવાની ભાઈ, ધીરે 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 રીતે આ રીતે પાંચ પાંચ સાત મિનિટ ફેરવવાનો. પછી એક સાદી સોડા લેવાની, આ રીતે હલાવી નાખવાની અને આ રીતે એમાં ભેળવી દેવાની. અડધીક પહેલાં અડધીક નાખવાની, પછી પાછો ફેરવી નાખવાનો. જે અત્યારે આ પાણી તમને દેખાય ને આખું વળી જાય આગળ, કંઈ પાણી બાણી નહીં દેખાય. આગળ સૂનો જ લાગશે તમને આખો. સાદી સોડા નાખી દઈએ ને તો હું મોઢા મોઢા કોઈ કોઈના ફાટે નહીં, ગ્રાહકની ફરિયાદ ન આવે. તો આવું કામકાજ હોય સૂનો ભાઈ બનાવવામાં બનાવવાનું. જો છે સોડા નાખી, સોડા ટૂંકમાં સૂનાને ફાડી નાખે. જો થઈ ગયું. હા, જો તમને હવે રવાઈ દેખાતી છે, બાકી વધારે લોંદો છોડતો હતો.
તો થોડીક હજી આપણે સોડા પડી કે આ આખી પૂરી, આ કરી પૂરી સાઈડમાં મૂકી દીધું. સાકું આપણે પાણીમાં બોલાડી દઈએ એટલે એ આપણી સાફ થઈ જાય. ચૂનો બનાવી લઈએ ગયા. જો આ રીતે ધીરે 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 ચાલુ રાખવાનું ભાઈ, પાંચ એક મિનિટ. મહેનતવાળું તો કામ છે, પણ અમારું તો કાયમીનું રોજનું હોય એટલે હાલ્યા કરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.